નિફ્ટી ઉપરમાં 21,800નો મજબૂત રેઝિસ્ટન્સ છે અને નીચેમાં 21,500નો એક મેજર સપોર્ટ બની રહ્યું છે. જ્યાં સુધી આ રેન્જની બહાર બજારમાં જતું નથી, ત્યાં સુધી માર્કેટમાં હજી પણ કન્સોલિડેશન કરશે. જેએમ ફાઇનાન્સ સર્વિસીસના તેજસ શાહનું કહેવું છે કે નિફ્ટીની વાત કરીએ તો છેલ્લા સપ્તાહમાં માર્કેટ એક સીમિત રેન્જમાં કારોબાર કરી રહ્યું છે. નિફ્ટી ઉપરમાં 21,800નો મજબૂત રેઝિસ્ટન્સ છે અને નીચેમાં 21,500નો એક મેજર સપોર્ટ બની રહ્યો છે. જ્યાં સુધી આ રેન્જની બહાર બજાર જતું નથી, ત્યાં સુધી માર્કેટમાં હજી પણ કન્સોલિડેશન રહેશે. તેજસ શાહના મતે જો આ 21,500ના લેવલને બ્રેક કરે તો નીચે 200-300 આંકડાનો ઘટાડો આવી શકે છે. ઉપરમાં 21,800ના લેવલને પાર કરે તો ક્લોઝિંગ બેઝ પર 22,000, 22,100 સુધીનું લેવલ આવી શકે છે. તો જ્યાં સુધી બ્રેકઆઉટ નથી આવતું, ત્યાં સુધી નિફ્ટી આ રેન્જમાં કન્સોલિડેશન કરશે. જ્યારે કન્સોલિડેશન આવશે ત્યારે નિફ્ટીમાં 200-300 અંકનો મૂવ જોવા મળી શકે છે. જેએમ ફાઇનાન્સ તેજસ શાહની પસંદગીના બાય કોલની વાત કરીએ તો દોસ્તો, એસબીઆઈ હાલના સ્તર પર ખરીદો, લક્ષ્યાંક 665થી 669 રૂપિયા, સ્ટોપ લોસ 619 રૂપિયા 10-15 દિવસ માટે. દોસ્તો, ડિસ્ક્લેમરની વાત કરીએ તો દોસ્તો, Go Bullish પર આપવામાં આવેલા વિચાર એક્સપર્ટ તેના ખાનગી વિચાર હોય છે. તેમાં ગો બુલિશના મેનેજમેન્ટ માટે જવાબદાર નથી. યુઝર્સને ગો બુલિશની સલાહ આપે છે કે કોઈપણ રોકાણ નિર્ણય લેતા પહેલાં હંમેશા સર્ટિફાઈડ એક્સપર્ટની સલાહ જરૂર લો. દોસ્તો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશનમાં કરી દો. આજ માટે આટલું જ.